શકો છો. કુંવરબેન સોલંકી, અશનભાઈ લિંબાસિયા બાપસ્તરામ, તમામ મિત્રો બાપસ્તરામ, જય સિયારામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે તે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. જોઈ શકો છો અત્યારે ગેટની આગળ આવી ગયા છે, ગેટની અંદર જઈ રહ્યા છે અને ટ્રાફિક પણ આજે રવિવારથી ટ્રાફિક પણ છે મિત્રો. ચાલો તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય એટલે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર આખા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. તો તમામ મિત્રોને બાપસ્તરામ. ચાલો વધારે ટાઈમ નહીં લેતા પહેલાં તો આપણે કાળભૈરવના દર્શન કરાવીશું, પછી સમાધિ મંદિર, ગાંધી મંદિર, ધ્યાન મંદિર, તમામ મંદિરના દર્શન કરાવીશું. મુકેશભાઈ વાસિયા બાપસ્તરામ, યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ, પૃથ્વી સરવૈયા રાપરિયા ભરતભાઈ અમદાવાદથી, ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી, રાજકુમાર રાઠોડ, તમામ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. તો કાળભૈરવના સુંદર મજાના લાઈવ દર્શન. સોલંકી ધામો બાપસ્તરામ વાલા વામોજ, જિગ્નેશભાઈ દરજી, ઘનશ્યામભાઈ ભીલ, તમામ મિત્રોને બાપસ્તરામ. ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં તો જોઈ શકો છો કે આજનું ટ્રાફિક કેટલું છે તે. ટ્રાફિક રવિવાર હોવાથી આજે વધારે છે ટ્રાફિક મિત્રો, જોઈ શકો છો. વાલજીભાઈ કિયાડા બાપસ્તરામભાઈ લાગે છે યોગેશભાઈ અને વાલજીભાઈ સાથે જ છે. તો ચાલો મિત્રો બાપાના ગાંધી મંદિરના દર્શન કરાવીએ. જય શ્રી કાળભૈરવ દાદા. તમામ મિત્રોના બાપસ્તરામ, જય સિયારામ, રાધે રાધે. બાપાના નજીકથી દર્શન કરાવીએ. વાલવા કાંતિભાઈ બાપસ્તરામ, ભાઈ ભાઈ બાપાની મોજ, સુંદર મજાના બાપાના લાઈ દર્શન. ભાઈ આ બાજુ જોઈ શકો છો ગાંધી મંદિર, હા મોજા. તો ગાંધી મંદિરની સુંદર મજાના લાઈ દર્શન મિત્રો જોઈ શકો છો. વાલવા ગૌરીબેન, ઘનશ્યામભાઈ ભીલ, જિગ્નેશભાઈ દરજી અંજારથી, બાપાના આશીર્વાદ જ અમારું જીવન. મકવાણા નરુભાઈ, તમામ મિત્રો બાપસ્તરામ. ગોસ્વામી મંજુબેન બાપસ્તરામ, મંજુલાબેન વાસિયા મુકેશભાઈ, તો તમામ મિત્રોને બાપસ્તરામ વાલા. ચાલો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના દર્શન કર્યા પછી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ભાવેશભાઈ જોશી બાપસ્તરામ, કુંવરબેન સોલંકી bapasitaram. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આપણે આગળ જઈએ અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. સીતારામ વાલા, ગુરુ કૃપા હિ કેવલમ, વિક્રમભાઈ શિયાળ, આશવી પટેલ, તો તમામ મિત્રોને bapasitaram. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના નજીક સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો બાપાના લાઈવ દર્શન. જુનાગઢ bapasitaram, Makwana Kishanbhai Solanki ધામુ. નેટવર્ક પ્રોબ્લેમના કારણે નેટ છોડતું હોય છે મિત્રો થોડુંક. તો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. અમિત ટંકારા બાપાની મોજ. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. bapasitaram વાલા. ચાલો, બાપાના મંદિરના પણ દર્શન કરાવીએ. ટંકારામાં બાપાની મોજ. અમિતભાઈ બાપાની ધજા ફડકી રહી છે, તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. રાજુભાઈ ટાટા સુરતથી bapasitaram. તો તમામ મિત્રોને bapasitaram. ચાલો, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવ્યું મિત્રો તમને, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો મિત્રો, જેથી કરી બીજા લોકોને પણ મોકલી શકો અને તેઓ પણ આપણે સાથે લાઈવમાં જોડાઈ શકે. આપણે છે દર્શની રવિ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ, સંધ્યા આરતીના દર્શન કરાવીએ છીએ મિત્રો. તો ચાલો મિત્રો, આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે જ્યાં બાબા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના દર્શન કરાવીએ મિત્રો નજીકથી. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે. હિતેશભાઈ bapasitaram, આકાશભાઈ સુરાણી, આશી પટેલ, તો તમામ મિત્રોને bapasitaram. બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. વિક્રમભાઈ શિયાળ, ધર્મેશભાઈ માવાણી, વાલવા ગૌરીબેન, હા મારું રંગીલું Bagdana હો bapasitaram.
તો મિત્રો, તમને આપણો વિડીયો ગમતો હોય તો બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી તેઓ પણ ઘરે બેસીને છે બાપાના દર્શન કરી શકે. મિત્રો, આપણા ફક્ત એટલો જ હેતુ છે કે આ છે વિડીયો હવે લોકો છે ઘરે બેસીને જ્યાં અહીં સુધી નથી આવી શકતા તે ઘરે બેસીને પણ લોકો છે દર્શન કરી શકે, એટલા માટે રોજ લાઈવ દર્શન કરાય છે શનિ રવિ. બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો ધ્યાન મંદિરના. જગદીશ ગોહિલ બાપસ્તરામ. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. વડમાં મિત્રો તમે ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બધા છે મિત્રો. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. કેટલા દિવસ પછી સંતના દિવસ સંતના દિવસો થયા, સંતના ઘોડીએ સંતના દર્શન. અનંત બાપસ્તરામભાઈ, સંજયભાઈ બાપસ્તરામ વાલા. તો જોઈ શકો છો મિત્રો કે આમાં ધ્યાનથી જો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના વડમાં બતાવશે મિત્રો. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ધર્મેશભાઈ બાપા સીતારામ. તો વડ છે મિત્રો, વડમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. સોરી, ધ્યાન મંદિર, તમને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. Kanjibhai Soni like done, thank you so much ભાઈ. સદગુરુ કૃપા હિ કેવલમ. અશ્વિનભાઈ લિંબાસિયા બાપસ્તરામ, વિક્રમભાઈ બાપસ્તરામ. ચાલો આગળ જઈએ, વધારે ટાઈમ નહીં લેતા બાપાના દર્શન કરાવીએ. ગાંધી મંદિરના જોઈ શકો છો આજના લાઈવ દર્શન. બાપા સીતારામ સીટ કવર હરેશભાઈ પાળિયાથી લાઈવમાં જોડાઈ ગયા છે. આમ તો મંદિર જોઈ શકો છો કે મંદિર છે ચમકી રહ્યું છે મિત્રો, કેમ કે આજે સવારના છે ઘણા બધા સેવકો છે એ સાફ સફાઈ માટે આવ્યા હતા બાપાના મંદિરના. તો બધા મંદિરની છે સાફ સફાઈ કરેલી છે મિત્રો. સંજયભાઈ પંડ્યા બાપા સીતારામભાઈ, બાપાની મોજ જો વાલા. સંજયભાઈ સોની લીંબા સેવા બાપા, તમામ મિત્રો બાપા સીતારામ. તો જોઈ શકો છો ટ્રાફિક કેટલી છે તે. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. હરેશભાઈ પરમાર, જિગ્નેશભાઈ દરજી બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો આજના.
તમારે ભાગમાં દર્શન કરવાનું.
તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન.
તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો બાપાના. જય અન્નપૂર્ણામાં વિશ્વવંદનીય બાપાના કોટી કોટીમાં શરણોમાં કોટી કોટી વંદન ભાઈ. જય ગુરુજી, બાપા સીતારામ. ફરી પાછા વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ બીજા લોકોને શેર કરી શકો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, બીજા લોકોને બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. ચાલો મંદિરના સામેથી દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો છો, ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના મંદિરના પણ સામેથી દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રવિવાર હોવાથી આજે ટ્રાફિક પણ છે મિત્રો, દર્શન કરવામાં જોઈ શકો છો. આજનો ટ્રાફિક એટલો જ છે ત્યાં. પ્રતાપભાઈ વાળા બાપસ્તરામ, કલ્પેશભાઈ ઝાપડિયા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધા દેવ. મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. વિક્રમભાઈ શિયાળ બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ઈશ્વરગીરી ગોસ્વામી ખૂબ આભાર. ચાલો અંદર જઈએ અને મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો રવિવાર હોવાથી ટ્રાફિક પણ છે મિત્રો. ચાલો અંદર જઈએ, બાપાના દર્શન કરાવીએ. મૂર્તિ મંદિરના, પછી રામ દરબારના, બધા મંદિરના દર્શન કરાવીએ. સુંદર મજાનો ઝુમ્મર પણ જોઈ શકો છો લાગી રહ્યો છે. કલ્પેશભાઈ ઝાપડિયા બાપસ્તરામ. મૂર્તિ મંદિર સુંદર મજા લાગી રહી છે. મૂર્તિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન બાળકો પણ જોઈ શકો છો, ઉત્સાહમાં આવી ગયા છે. બાપાના આશીર્વાદ બાપ સુંદર મજાના લાઈવ દર્શન, મૂર્તિ મંદિરના લાઈવ દર્શન. જય ગુરુજી. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. બાપા સીતારામના આશા વેજ સોલંકી ધામો બાપા સીતારામ.
બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. જાદવજીભાઈ bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક છે, થોડો ઘણો ટાઈમ તો આગળ જઈએ અને બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. રામ લક્ષ્મણ જાનકીના રાતડિયા ધવલ બાપસ્તરામ, મુકેશભાઈ સોલંકી bapasitaram, તમામ મિત્રો bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આગળ જઈએ, રામ લક્ષ્મણ જાનકી તેમના પણ દર્શન કરાવીએ. ગુરુજીના શરણોમાં કોટી કોટી વંદન. એ અજીભાઈ bapasitaram. તો અત્યારે જોઈ શકો છો ઉપર આવી ગયા છે રામ લક્ષ્મણ જાનકી, તેમના પણ દર્શન કરાવીએ. સીએમ ગોહિલ bapasitaram, વિક્રમભાઈ શિયાળ, તમામ મિત્રો bapasitaram. આજના સુંદર મજાના લાઈવ દર્શન આપ જોઈ શકો છો. રાધે રાધે bapasitaram. તો તમામ મિત્રોનો bapasitaram, જય સિયારામ, રાધે રાધે. વીડિયો લાઈક કોમેન્ટ કરી શકો છો. મૂર્તિ મંદિરના દર્શન કરાવવા બધા ખૂબ ખૂબ આભાર. જિગ્નેશભાઈ દરજી bapasitaram, જય સિયારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન તો જોઈ શકો છો. આ બાજુ રામ લક્ષ્મણ જાનકી છે, એક સાઈડ છે ગણેશજી છે, એક બાજુ છે હનુમાનજી છે, જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આ બાજુ જોઈ શકો છો ગણેશજી, તેમના પણ સુંદર મજાના દર્શન ગણેશજીના. તો તમામ મિત્રો bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન તો આ બાજુ જોઈ શકો.
હનુમાનજીના સુંદર મજાના લાઈવ દર્શન. ગણપતિ બાપા. તો આજ છે Bagdana dham, સુંદર મજાનું જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને ફરી પાછા ચિરાગભાઈ બાપાની મોજ રાજકોટમાં. ચાલો વધારે ટાઈમ લેતા મૂર્તિ મંદિરના પ્રદર્શન કરાવીએ. જોઈ શકો બાળકો છે રમી રહ્યા છે. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે ત્યાં. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. અહીંથી નીચે પણ જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે ત્યાં. તો આ છે મંદિર, સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ ફરી પાછા, અને પછી આપણું લાઈવ બંધ કરીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો આગળ જઈએ. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ ફરી પાછા નીચે જઈને. ટ્રાફિક છે થોડીક મિત્રો રવિવાર હોવાથી. તો મૂર્તિ મંદિર આવી ગયું ફરી પાછા. તો બાપાના મૂર્તિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. મૂર્તિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. કાલે કેટલા કે દર્શન કરાવશો? કાલે સવારે સાત વાગે છે મિત્રો બાપાના લાઈવ દર્શન કરાવશો. જો ટાઈમ હોય તો સવારે સાત વાગે છે લાઈવમાં જોડાઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે છે સવારે સાત વાગે લાઈવમાં મળશું. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે.